હરીજી, ઓ હરીભાઈ, ઓ હરીજી, તમારું ભલું થાય, તમારું મગજ જતું રહ્યું છે શું?
હા, વિચારામાં શું વિચારામાં મગજ કોમ નહીં હાલતું મફુજી.
શેના વિચારો કરો છો? તો પછી મારા અંગાત ના આવરાય, ખાલી આવવાનું જ હતું. એ ધણી શું કર્યું ખબર છે?
હા,
ભોર ભરીને મારા ઘેર નાખવા આવે છે, તો તમારે ભોર ના આવી જોત?
અરે બાપુજી બોટ, અરે બોર્ડને હળી સોંપો તાળી.
લો, કેવડો મોટો ફાયદો હતો. હે, એટલે ફાયદાની વાત હતી તમારા માટે ભલા આદમી.
અરે ફાયદો તો વૈકણ થઈ ગયો ખેગારજી.
કને થયો વળી? શું થયું? હા હા,
હવે કહું, સોનાના પોચ બિસ્કિટ જડ્યા છે ખેગારજી.
ઓહો, ઓય ઓય, વાટમાં પડ્યા તમે કીધું લે.
એ એ હળવે બોલો ને, હળવે બોલો યાર, આવી વાત બાત જાહેરમાં ના કરાય.
હા, રસ્તા પર પડ્યા છે તો તમારે લેવા તો વેણતા હોય ચાર પાંચ.
મારા કાકા શું કે સાચું કહું છું?
જો કાચી વાત કરે છે, હોનું જાણે રસ્તામાં પડ્યું હોય એમ.
અરે સાચું કહું છું હું.
એટલે દાજુ ભાઈ, તમારા મગજ જતું રહ્યું છે શું ભલા આદમી?
અરે મગજ તો પેલા ખેગાર.
એટલે પાર્લેજી બિસ્કીટ નું ખોખું નહીં મળતું, ભોય પડેલું, તમે કહો છો કે હોનાના બિસ્કીટ. એટલે આ બીજે બકાવો, બીજે બકાવો તો હેડો.
અરે પેલો હાચું કે છે, મારા ઘેર આ તો યાર બિસ્કિટ લઈને મોનતા ચમ નહીં તો બી પેલાનું મગજ જતું રહે, પાગલ થઈ જાય.
ના ભાઈ ના.
અલ્યા કોઈ ની ના મોનવું હોય તો, પણ અમે તો મોની ગયા છે. અને ખેગા જોડેથી ભાગ પડાવશે પડાવશે પડાવશે.
એ બાસ્કે, ચો લઈને જો છો બાઈક?
હા, ગોમો જઈને આવું ભૂપતજી.
ગામમાં લઈ જો, ગમે લઈ જો, હોનું જાણે તો મારો.
આ હોનું ચોથી આવ્યું વચમાં?
એટલે ચમ જાવ છે ગામમાં?
એમને બાઈક ની વાત ચાલુ હતી, હોનું ચોથી આવ્યું?
અરે મારું બાઈક નસીબદાર છે. મારું બાઈક જે લઈને જાય ને એને હોનું જડે છે.
ક્યાં જડ્યું વળી?
આપણા ગામમાં એક જણાને પાંચસો ગરમ હોનું જડ્યું, પાંચ હોનાના બિસ્કિટ હો હો ગરમ ના.
ભૂપતજી, ધોળા દાડે સપના તો નહીં જોતા?
અરે સપના નહીં જોતા બાસ્કુજી, અમારી આ ઓછી હોનું જોઈને આયા છે. આવડા આવડા બિસ્કિટ થી પોચ.
અરે પણ પાંચસો ગરમ હોનાનો ભાવ કેટલો છો? હાલ કેટલો ભાવ ચાલે છે?
એ ગમે તે હોય પણ જડ્યું એનું શું?
કને જડ્યું?
ખેગારજી ને ખેગારજી મારું બાઈક લઈ અને એના મોમાન ઘેર જતા હતા, રસ્તામાંથી હોય એને હોનાના બિસ્કિટ જડ્યા. ખરેખર આ મારું બાઈક હું લઈને મલકમાં ફર્યો, મારા મોમાના ઘેર જો, મારા હારે જો, બધે ફર્યો, પણ આ દાડા સુધી આ બાઈક ઉપર મને કોઈ દાડો કોઈ દડ્યું નહીં. હોમાં હું દોરીને આવ્યો છું.
એ ભૂપતજી, હા, ખેગર તો લાખોપતિ થઈ જાય.
અરે લાખોપતિ એટલે પંચ્યાસી લાખ રૂપિયાનું હોનું થાય છે.
પંચ્યાસી લાખ,
ઓવે તમે તમારી જિંદગીમાં જોયા નહીં હોય,
પંચ્યાસી હજાર નહીં જોયા.
પણ ખરેખર બાસ્કુજી આ ખેગાર મારો છે એટલો ઊંચાર છે ને તે કોઈને આટલો કટકો આલે એમ નહીં. બોલો.
પણ તમાર બાઈક લઈ ગયો તો તમને તો કટકો અલગ ના હાલે.
અરે હું કટકો આલે હમીરી જવાબ નહીં આલતો તો કટકો હોનું ચોથી આલે?
પણ મને હાલ છે.
ચમ તમને આલ છે એટલે?
ખેગારજીને પહેરાવાના હતા ને એ વખત એને ગોખરું ઝોલા કોઈ નતું હાલતું, મેં આલ્યા હતા, એટલે મારી શરમ રાખશી પાછા.
હા, અરે એ તો ના લે, એવી રીતના મગાય નહીં ભલા આદમી કોઈના જોડે વસ્તુ.
અરે એનું હું યાદ કરાયો એટલે મને ઝોલા ગોખરું થાય એટલું તો હાલશી જ.
અરે બાસ્કુજી, તમે સમજતા નહીં ભલા આદમી, આવી રીતના કોઈને શરમમાં ના નખાય એમ.
અરે પણ પાંચસો ગરમ હોનું એને જોડે છે તો આટલું આલ્યામ શું જાહે કો?
ના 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 લે, હું ઓળખું છું નહીં.
હવે
અરે બાઇક લઈને તમે ગામમાં જતા હતા જો.
નહીં તો મોડા જ આવ્યો હું.
અરે જતા હો પછી મારે બહાર જવાનું થાય.
ના હેડ તો જ આવ્યો હું.
બધી કહ્યું ઓને ના કીધું હોત તો સારું હતું. આ બાસ્કુડો નક્કી લઈ જાહે, ઓનું લઈ જાહે કટકો. મારે જવું પડશે ચીડી ચીડી.
શું પગાર કર્યો છે? આટલી હદે? હે, આટલી હદે જતું રહેવાનું લ્યા? ખરેખર ફૂમતા આગા ખેગાજીને ડોશીને હાલો પહેરી લ્યો. એ કોઈ ઓળખે ના એમ, કોઈ ઓળખે ના.
એટલે આ કચરો વાળવાની ખાસિયત તમને હજુ ખબર નહીં.
શું
ખેગારજીએ મને શું કીધું ખબર છે?
શું?
કે ફૂમતાઈ આખા વંડાનો કચરો વાળી દો, હું તમને એક બિસ્કીટ આલી દઉં.
હા, એવું કીધું? એટલે પણ તમે તો ઉજાગરો કરવા ના પાડતા હતા.
ઉજાગરા ઉપર ઉજાગરો, ઉજાગરા ઉપર ઉજાગરો થાય ને તો મને કોઈ ફરક પડતો નહીં. આ કોમમાં તો હું છે ને હાજર જ રહ્યો, કદી નહીં થોડું બિસ્કીટ તો.
એવું?
આ મારા ભાઈ
જુઓ,
આ
એટલે ઓછું ફૂટી જાય મારી.
આપણે તમે પેલી માં બેસજો.
ખરેખર ખેગારજી વટ પડે છે હો.
ના
એ વાપર્યું?
હવે આદમી જોમ્યો છે.
આટલું બધું હોનું.
એ એ એ એ એ
ચોથી આ બધા હે હેડો હેડો પેલું મકા હેડો.
ઓમ જો
અરે હમણાં આવતા રહો હોય તો હરીભાઈ ને ફૂમતાઈ છે ને.
એટલે તમે
હાલ્યા
હા બાસ્કર
એ
એ બાસ્કેટ તમે જો હેડો હોયથી નવા
અમરો કેમ જો એટલે?
બાસ્કે તમે આગળ આવજો.
નવા ચોથી હેડે આવ્યું બધા.
એટલે વાગન હે
આ શું છે? આ શું છે?
બેહો બેહો.
હરીભાઈ ઉજાગરો નહીં થાતો?
હા, તમારે ઉજાગરો નહીં થતો? હું તો ખાલી હમણાં મોથી હેડે જતો તો ફૂમતાઈ પર નજર પડી એટલે હું વાયકણ આવ્યો. ફૂમતાઈ છે વાયકણ ઓગણું વાળતા હતા.
એવું એમ?
આજો હવે
વાહ ભાઈ વાહ, ખ્યાગારજી તો દાહો જલાલી છે. વાહ વાહ, શેંડુ વાળે પવન પાણી ભરે.
પવન તો વધી હેડે જતો તો ઓહટી ગયો છે.
હા, એ તો ઓહટવાના હરુપાનના ઓહટ છે.
હા, પવન ગમે તે જગ્યાએ ઓહટી જાય.
હા હરીભાઈ, આપણે હેલિકોપ્ટર લાવવું હોય ને?
હા, આઈ જાય આઈ જાય.
હા
જો
માર જોડે વાપરો મારી વાત, બધા કોન્ટેક્ટ.
એટલે તમારે નહીં પડવું વચ્ચે. હું પેલા આવ્યો છું ખેગારજી પાસે.
તમે કચરો વાળો, તમે કચરો વાળવા આયા છો.
ઓ આપણો
અરે પણ હેલિકોપ્ટરના ખોટા ખર્ચા ના કરવાના હોય.
ઈ તમારે કરવો છે ખર્ચો?
એ એ
અમારા ખેગારજીને તો હારા હારી છે. હે ખેગારજી, તમે પૈણ્યા એ વખત ઝોલાન ગોખરું કરી આલ્યા તા, યાદ છે ને?
તમાર
તમે તમે
કોઈને નતા આલ્યા, મેં આલ્યા તા.
મેં હાથે ગોળા આલે તો ખબર છે ને?
પણ ખેગારજી, એ બધું જૂનું ભૂલી જવાનું.
ઓવે
પેલા તો હાલતા લે બધા.
હા,
અરે ભૂપતજી, મારી વાત સાંભળો
એ કોઈને નતા આલ્યા, મેં આલ્યા તા.
હા
ભૂપતજી, આપણે કોઈનો ગણ ભૂલાય નહીં.
હા,
હા, ઘર ના ભૂલાય.
એ એ એ
તમે તાર તમારો છોકરો પરણાવો ને ઈ દાડે હોનાનો દોરો મારા તરફથી.
પણ હાવ ના હલાય એમ પહેરવા હલાય ખાલી.
હા
હા, પહેરવા હું તારી એમ કહું છું એમ.
અરે પણ હા વાલે તો તમને શું વાંધો છે?
એટલે આમ તો બાઈક મેં આલેલું છે.
ઓવે અને આ પંદર થી વીસ વર્ષ તમાર મોમાની એ તમાર હંગાત હું બાઈક લઈને આવેલો છું, ખબર છે?
હોનું તમારું સાર્યું, ખેગારજીનું છે.
આજે જ ના આયા ભલા આદમી, આજ આવવાનું તું ખરેખર.
એ એ એ ઓભળો, આજીવન આજીવન કહું છું, તમારા મામાના ઘેર હું તમારા હંગા થાયો અને એ મારી ગાડી લઈને
તમે તમાર મામા ક્યાં જોગી
એટલે એક મિનિટ,
સારી સાયકલ છે કે?
ગાડી વાંચવાથી આવી?
ગાડી ચોટ લાવશો તમે?
હે
એટલે ફૂમતે તમે તો એમ કહેતા હતા કે ક્યાં તો ભિખારી છે,
હા,
અલ્યા એ
માજીન ખાય છે, એમ નહીં.
આવું કહેવાય લે?
મજાક કરું છું, મજાક.
આવું ના કહેવાય,
હું એ મજાક કરું છું લ્યા, કોઈ આશા ના રાખતા.
સાચી વાત છે. તાણી
આવી મજાક ના હોય યાર, તને મજાક કરતો નહીં આવડતી ક્યાં કરી યાર.
ખેગારજી, જો આપણે તો છે ને,
ખાસો વજન લાગે યાર
એ મારા ભાઈને વજન લાગે છે, શાંતિ રાખો.
લાવો. હા હા, મારા જોડે રાખું છું, તમે ચિંતા કરશો ને હરીભાઈ.
ફૂમતે, તમે તો મશહૂર થો યાર.
હા, મશહૂર છે આર્યા. તાણે એ ભૂમતાઈ, પેલા પત્તા પડ્યા વાળી દેજો હડો.
ખેગારજી, એ ખેગાર ખેગારજી, આટલું બધું હોનું ગળામાં વધી ના રાખો.
હમ
આ વયાનો વિશ્વાસ ના કરતા હો. ચમ?
એટલે તમારો કોઈ વિશ્વાસ કરે લે?
હા હા,
ચોર વાત કરો છો તે
એટલે તમારે ઘેરથી અમે હું ચોરી ગયા? હા,
એટલે તમે છે ને હાલ ગમો જતા હતા ને, જો મારા બાઈક પડ્યું.
એ તે બંધ કરો લ્યા ભાઈ, માથું સડ્યું હવે તો.
હા હા, માથું ખૂંદવું છે ભાઈ.
એ ઉભા રહો, માથું ચડ્યું, શરબત પીવો છે?
ઓવ. હા, તમે પાડશો ને
હા એક નંબર બનાવી લાવું, પીવો છે?
જલ્દી જલ્દી હો.
બે હમું બનાવી લાવું.
હા
ખેગારજી, આ ભૂમતાને એટલી ઘડા કચરો વાળવા દે.
લેબુ પડ્યા છે?
હા, ના લેબુ મારા
લેબુ
અરે મારે ઘેર બધું પડ્યું છે, હું શરબત બનાવી લાવું.
આલા પદ હું નહીં, હે પેલા વાળામાં જાયો અને લેબુ લઈને તરત આવું, શાંતિ રાખો બે મિનિટમાં.
અહીંયા પણ એમ નહીં, હું ના બની આલો.
ખરેખર એમને ભૂમતે સાચી વાત કરું, ભગવાનનો માણસ આવો.
હે હે
સાચું.
એટલે
મન મન હરિભાઈ ઉપર બહુ જીવ બળે.
હું નહીં
એક વાત કહું ખેગારજી,
એમ નહીં, આ બહુ સેવાભાવી માણસ પાછો, આમ ભોળો પાછો, એટલે
મારે
ખેગાજી,
કોનું મારે કોઈક વિચારવું પડશે.
એ
અરે
ખેગારજી, તમારે કોઈ ખાવું છે? હા
અભડો, હું બધા માટે ઘાતક છું બરાબર, પણ તમારા માટે ઢાલ ને તલવાર છું લ્યા.
સાચું સાચું,
તાળી.
એટલે ફૂમતાઈ હવે તો મારે જરૂર નહીં પડે,
પણ
હે
ચમ કે હવે તો બે બોડીગાર્ડ રહીશું.
ભાઈ જાય ઢાલ ના તરવેલ ભાઈ જાય.
અરે ખેગારજી, હું તમારો બોડીગાર્ડ બની જાઉં.
પેલા તો એમ નહીં, પેલા તો બસ કઈ એક
હા, એટલે તમે કચરો વાળો કે ફૂમતા
પૈસા આવે પૈસા એટલે એક બંદૂક લાવી.
અરે બંદૂકની જરૂર નહીં, અમે નહીં.
એ તાણી.
બંધ
ખેગારજી, મરવા તૈયાર છું તમારા માટે.
ખેગારજી, આઈ એમ પોતે એક ફોર્ટી સેવન.
વાત સાચી છે, કચરો વાળો હાલ. ઓય એકે ફોર્ટી સેવન ના જમાના જ ગયા, હવે કચરો વાળો.
આ સાફ કરી દો ને યાર.
કોઈ ખાવું છે?
ના, કોઈ ખાવું નહીં.
હે ખેગારજી, હું શું કહું છું ખબર છે?
હમ બોલો.
એક નંબર માલ ભુવા બનાવું છું,
એ એ
ઓહો,
ખાવા છે.
હું હું પોતા જબરજસ્ત બનાવું મન માતાના.
એ તમે પોતે નહીં હારા તો પોતા ચોથી હારા બનાવતા હશો લ્યા.
કોઈ દાડ ખાધા છે ઘેર બનાવી?
તાણે મોઢું જ પોતા જેવું છે.
એટલે હરખૈયા બાજુ મારા ભાઈ, તમારું સારું કર્યો. હું ભૂબા, તું સમજ મારી વાતને.
ઓ તારે એટલે તમે હીરા છો પીને હરીને મને શું કહેતા હતા?
આપણે બે જણા માર ભાઈ, આપણે બે જણા ભેગા.
હા, કે કોઈ મગજમાં રાખવું નહીં, કોઈ પડી નહીં, અને ઓય અહીં કચરો વાળો છે લે.
તો પછી તમારો પ્લાનિંગ હું ઉડાડી મેલ્યું.
હા
અલ્યા, એના મનમાં શું છે ખબર છે? કે અમારે બિસ્કીટ છે ની પડાઈ લેવા છે છેતરીન. આવું એના મનમાં એવું છે ભૂબાના.
હા, તો આ મનની વાત તમે કાઢી. ઓયના મનમાં હાર્યું છે ખેગારજી. મારા મનમાં આવું હોત તો હું એ ઓય કચરો ના વાળતો હોત. હા, કચરો કોણ વાળો છે? તમને શરબત કોણ બનાવી આલે છે? બોલો.
એટલે ભાઈ થઈને પડાઈ લેવાની વાતો કરો છો, આપણે મહેલાના છો.
અરે
આયો
લાવ લાવ, હું બનાવું, લાવ.
પૂછ્યું લે, એ લા લે બો, લાવાડો જલ્દી.
તમને હા સડ્યો છે, લાવ.
મુદાઈ હો હા સડ્યો મારા ભાઈ બંને, મારા ભાઈ પાછું.
એટલે ભાઈબંધ તો અમારા છે, હું એ બાઈક આલું છું.
એ એટલે અમે બે નાના હતા નાના, એટલે ચડ્ડી પહેરી અને હંગત નિહાલ જતા, એટલે ગભે થેલી કરી અને ચીવ ગીત ગાતા ખબર છે?
ભાઈ. એ
હા,
યે દોસ્તી હમ નહીં તોડેંગે.
એમ નહીં, પેલું કેળું ખવડાય તો ખબર હે ને?
અરે
એમ નહીં, અરે અરે કેળું ખાઈ ગયા તા.
ઓક ઓયા ના હોતા, ઓયા તમે લગી રડતા નહીં તો એ ડોહાન કાતરીને કહેતા હતા.
અલ્યા કેળાની થપ. એ
એમ નહીં લે, મારા બાએ મને વાપરવા માટે રૂપિયો આલ્યો તો બરોબર, એક રૂપિયાનું એક કેળું આવ્યું તું, એમાંથી અડધું આયરા ખાઈ ગયા તા.
ઓવે હા, લેટવા છે, ભરભારું
એ કેળાની
તારના ખાવા તારના ખાવા ફરતા હેડી હરીભાઈ તો.
ખાવા ફરતા હોય છે તાણે, પણ આ ખાવા નહીં મળે કોઈ.
અમારા જોડે આવડે છે ખાવાની હો.
અરે ગમે એવી આવડત હશે ને તો મેળ નહીં અપાડ્યો.
એવું છે ને?
હા
જોઈ લ્યો છે કોણ મેળ નહીં આપે દે તું.
હા હા, બધું જોવા
અને ઉભા થો લ્યા, હારા નહીં લાગતા ખુરશીમાં ઉભા થો.
બેઠા તો કે તમારા ઓલે નહીં લાયા તાણી.
ભૂબા, આટલું બધું ના હારું લ્યા, માપે રો માપે.
અરે પણ ખેગારજી થાચા છે તાણી.
હે ખેગારજી, મારા ઘરથી આરામ ખુરશી લેતા આવું?
હમ ખુરશી તો નહીં લાવી, લુગડો ધોઈ નાખો તમે.
અરે લુગડે દઈ નાખું.
અને ભૂપતજી, પેલા રોડા પડ્યા ને એ હમા કરી નાખો તમે, જેમ કે હવે જગ્યા ખાલી કરવી પડશે.
હા હા, અરે હાલ કમ્પ્લીટ કરી નાખું, ચમ કે પેલા હું રોડા કોકરેટ કરવા જાતો.
એવું એમ જો તાણ.
ઓવે
અને ભૂમતાઈ, આ બધું બાચી યાર, આ બધું સારું ના લાગે હવે.
હા,
કચરો વાળો, કચરો વાળો.
હું વાળું છું, તમે ચિંતા કરશો નહીં, બરાબર?
હમ
પણ આ બધાની વાતોમાં આવશો નહીં.
શું કીધું કોનમાં?
કોઈ નહીં, કોઈ નહીં, અમારી વાત છે.
હા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
વાત કહું, વાત કહું, વાત કહું.
વધારે ગરમી ના
એક મિનિટ,
એ ફૂમતાઈ,
કરતો, વધારે ગરમી ના કરતો.
એક
આ
એ
મિનિટ,
બિસ્કિટ સાઈડમાં પડ્યા રહે ને તારા દોત પાડી નાખું.
એ ફૂમતાઈ, એ ફૂમતાઈ, ઓભળો, કોમ આપણે બધા ભેગા થઈને કરો છો એટલે ભાગ આપણા બધા ભેગાનો.
એક મિનિટ, એક મિનિટ. જો ખેગારીઓ તમને આલે કે મને આલે, કાયદેસર અડધો અડધો ભાગ
મને
ગળાની છોકરી
ગળાની ચોગન.
ગળાઈ છોગન.
ઓમો આટલો દગો નહીં.
બેટા, સારું,
શું કીધું? બાકી આ કોમ એક નંબર કરજો, એ ખુશ થઈ જવા જોઈ અને એક બિસ્કિટ એમણે માલ દેવા જોઈ.
હા,
એક ફોતરું નહીં રાખું.
હા, Complete complete.
ચિંતા ના કરો.
ખેગાર ખેગાર, અલ્યા તું મારા નાનપણનો ભાઈબંધ છે, હું તને સારી રીતે જાણું છું. તું ખાલી હાલ પાગલ બનવાની એક્ટિંગ કરે છે, પાગલ તો અમન બનાવે છે તું, પણ હવે આ હારી તને પાગલ બનાવશે, જોઈ લે ખાલી. હવે હોનાના બિસ્કીટ મારા.
ના ના, એટલી બધી અંદર નહીં જોતી, હાઈવે ટચ જોવે છે થોડી. ઓવે,
ખેગારજી કોમ કરો, તમારું સરબત છે.
એવું એમ? વી પચીસ વીઘા. હા, ચાલશે ચાલશે. હા હા, અરે પૈસાની તમે ચિંતા ના કરો યાર, પૈસા તો ટેબલ કેશ મળશે. ઓવે, હા, જેમ પણ આમ જલ્દી હો. એ હારું. એ
જો ફૂમતાઈ તમે કોમ કરો.
પણ એટલે મારી ફરજ છે એમ.
ખેગારજી લ્યો શરબત પી લ્યો, માથું ચડ્યું હતું ને કમ્પ્લીટ થઈ જાય.
બોલો.
ફૂમતે લો.
હા શું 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 એ
એ હું આ ગ્લાસમાં શરબત પીતો નહીં, કાચનું ગ્લાસ હોય એટલે આવો.
તારી ભલી થાય તારી ડાબડી મુઢા આપણે વાયકણ ઊંધો થઈ પડ્યો છે, તું શું કરવાનું?
હું થયું લે હરીભાઈ, ચેમ મોઘા કરતા હતા?
અરે ખેગારજી માટે શરબત લાવ્યો તો
હરીભાઈ થોડું પૂછો.
હા, હું તો પી ગયા.
અને ફૂમતાઈ પી ગયા. તાણી
અને ઠાકરજીએ
આ તો લેટવો છે.
એ અલ્યા મેં પાયો છે.
તમે પાયો એમ તો તો હતો નહીં.
ઓવે,
હાડો ઝાડુ મારો ફટાફટ, હાડો.
બીજો બનાવી લઉં.
ના હવે મૂડ નહીં યાર, હવે મૂડ નહીં.
હા કાચના ગ્લાસમાં વધારે વાત નહીં થાય, પાંચ મિનિટ થાય ખાલી.
હમ મૂડ નહીં. હમ મૂડ નહીં હવે.
હા આ ફૂમતાઈ નું કામ થતા થતા તમારું થઈ જાય.
હમ હવે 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 મૂડ નહીં.
ફૂમતાઈ એ હેલો તો મને ઘેર મેલી જાઉં હું.
હું છે લે, ચમ ટેકો લ્યો છો?
હું અલ્યા વાન ઘેર મેલતા હું.
હા, શું
નહીં જાવ.
એ હેડ લ્યા, એ તાર લીધે બધા મચ્છી
કરવા કોમ કરું છે?
શું ચમ ચમ આમ થાય?
ડાબડી મુઢા.
મને દારૂ પીધું હોય એવું.
એ હરીભાઈ, હું છે આ નાટક હે નથી બધા?
હા
હા,
વાન ઘેર મેલતા વાગ્યો.
એ હું થયું લે વાયન, ચમ હશો?
તબિયત ખરાબ થઈ ગઈ એવું લાગે છે મને.
અરે પણ હાલ તો ઝાડુ મારતા હતા ને કેવી રીતના અચાનક ખરાબ થઈ ગઈ?
હોનું ભૂપતજી હોનું, આટલું બધું હોનું ભાળી ગયા છે અને એના નાના વિચારો કરે છે, એના કારણે ચક્કર આવી ગયા છે હોય.
એવું છે એમ?
પણ આ તો હાવ બે ફોન થયા લ્યા.
ઓ બીજું કોઈ નહીં. એ એ એ
એ એ ફૂમતાઈ ફૂમતાઈ,
શું થયું ફૂમતાઈ?
ચક્કર આયા, ચક્કર આયા.
હા,
પણ ગરમી નહીં એટલી બધી.
અચાનક ચક્કર આયા?
હા, કોમ કરી કરીને આટલી ઉંમરે કઈ ના વાળી છે બાપડા.
અરે પણ વાળવામાં શું લોડ પડે હોય આને?
અલ્યા
હરીભાઈ, મને લાગે છે કોક બીજું થયું છે હોય આને.
હા, અરે અડધો કલાકમાં કમ્પ્લીટ થઈ જાય.
કેમ અડધો કલાકમાં?
એ એટલે એ એ
એટલે આ ઓભળો મારી વાત, ચક્કર છે બરાબર.
હા,
હાલ પાણી છોટશે એટલે ઊભા થઈ જાય અને અડધો કલાકમાં એકદમ કમ્પ્લીટ થઈ જાય. મને ચક્કર આયેલા છે ત્યાં કહું છું.
એવું એમ?
ઓવે
એટલે ચક્કરના પ્રકારો અલગ અલગ હોય.
એ શરબતમાં શું હતું?
પાણી, લેબુ અને ખોડ.
તો શરબત તો ફૂમતાઈએ પીધો છે, તો બે પોઈન્ટ ના થઈ ગયા.
એટલે કોઈ
એટલે કોઈ દાડો વાપર્યું છે કે શરબત પીવાથી માણસ બે ભન થઈ જાય?
હાજ્યો નહીં.
અરે હોમાં ચક્કર આવતા હોય ને તોય મટી જાય.
હા, શરબત હાજ્યો નહીં હોય યાર.
એટલે હું નાશ્યું તું?
લેબુ બધા ના દે.
કોઈ નહીં નાખ્યું, મેં કોઈ નાખ્યું નહીં.
સાચું બોલજો હો.
શું કને?
ફોન કરું Police station.
એ એ એ એ એ એ
શું હતું
હું પહોંચી
એ
લ્યા?
વળ્યો, હું પહોંચી વળ્યો બધે
શું હતું હરીભાઈ?
અરે
કે આયરા મને મારવા માંગતા હતા કોક પાઈન.
મણાવ.
અરે ભાઈ સાચું બોલી જો નક્કી જ્યાં.
અરે આપણે વાયન ડોક્ટર જોડે લઈ જને કે
અરે બે પદની ગોળી હતી, એ ડાબડી બુટો પી ગયો છે.
એ એક મિનિટ, શું હતું લ્યા? મોય એ મૂર્ખા
બે અડધો કલાકમાં ભોત આવી જાય, અડધો કલાકમાં. પણ ખેગાઈ એમ ફોન કરવાથી રોકો. ઓવે ચમ એટલે આપણે જ ફાયદો હતો યાર.
નહીં કરવા દે.
ના ના,
ખેગારીઓ બે બંધ થઈ ગયો હોત ને.
એ તારા એકલાનું સારું વિચાર્યું
તમે
અલ્યા પણ તમે વાયકણ બધા હતા, હું એકલો ચીવડી જતો રહ્યો, વિચારો ખરા તાણી.
તું હરી.
તમને આમાંથી કાઢવા છે.
અલ્યા હા,
શાંતિ રાખો, શાંતિ રાખો, હું બધું કરું. એ ખેગારજી, ઓપડો એક મિનિટ, એક મિનિટ.
એટલે ગાડી બોલાવું, ગાડીમાં ભરીને ફૂમતાઈને દવાખાને લઈ જવું, એકન જઈ રિપોર્ટ કરાવું.
વાહ ખેગર, વાહ વાહ ખેગર. એ આજ ભાઈબંધ ની લ્યા. એ ભૂલી ગયો,
હા તું આવું ના કરાય લ્યા.
ભૂલી ગયો લે, બધું
આ તમારો ભાઈબંધ છે, તાણી ભાઈ કરશે અધિક છે.
બધું ભૂલી જાવ પણ કોઈ દાડો ભાઈ ભાઈબંધ ના ભૂલી.
આ તમે એના ઉપર શક કરો છો લ્યા? હા, આ ચાર બિસ્કિટ જોઈને અરે અમે નહીં જોયા આવા.
ભૂપતજી, આ ખેગર ને હલમાં આવતો, હા લેશન ના કરતો. આ હરી રાતના બબ્બે વગાડી અને આ ખેગર ને લેશન કરી આવતો લે.
હાચું
આજ મારા ગણ ભૂલી ગયો, પણ કશો વાંધો નહીં.
વાત.
મારો ભાઈબંધ મને પોલીસ સ્ટેશન મેલશે ને, રાજી ખુશી જતો રહ્યો, જતો રહ્યો.
હલો રણજીત, હા જલ્દી ગાડી લઈને માં ઘેર આવ ભાઈ વંડામાં.
અરે વાયન ચિંતા કરશો નહીં.
એટલે ઓને તો હાથ ઉકલો કર્યો ફોન.
અરે ફૂમતાઈને દવાખાને લઈ જવાશે થોડા.
અરે એ દવાખાને લઈ જવાની કોઈ જરૂર નહીં.
એટલે ફોન ફોન ચાલુ છે રણજીત નો, જુઓ.
હા હા, કોઈ જરૂર નહીં, કાપી નાખો તમે તાર. એ હમા થઈ જાય અડધા કલાકમાં.
એ વધારાના નાટક ના કરો લ્યા.
હા ખેગારજી,
શું કર્યું છે વાઈન? હા શું કર્યું છે?
ભાઈ બંદીની શોગન ખાઉં છું,
હા,
હાચું.
મેં તો શરબત જ બનાવ્યો હતો, પણ આટલી ઉંમરે કોમ કરી કરીને થાચ્યા છે અને અસુબાનો શરબત પીધો ને એટલે બે ફોન થઈ ગયા છે યાર.
હા, અને ઓયન આવું થાય છે એમ સાંભળ્યું?
હલો, અલ્યા ભાઈ જલ્દી આવો ને યાર, ગાડી લઈને યાર.
અરે ખેગારજી, તમે ચિંતા કરશો નહીં, થઈ જા હા મૂલ્યા.
અરે નહીં યાર, આ આ યાર માણસ એમ નહીં, આ મને મારવા માંગે છે.
અરે અમે હમા કહીએ હો.
આ બધું પાડી જશે એટલે મારવા માંગે છે. અલ્યા
અરે એ ક્યાગાજી,
ના, એ
આવા ભાઈ બન લે,
એટલે અમે દુશ્મન નહીં.
કેવી વાત કરો તમે?
હરીજી કો તમારા દુશ્મન છે?
તાણી
બોલાય ગાડી હો.
કોઈ ટેન્શન નહીં હરીજી, ફૂમતાઈને ઉપાડો.
હા
અને આપણું ખેગારજી, એ ખેગારજી, ખેગારજી વાપર્યું?
એ
હવે હરીજી, હું હાથું કહી દઉં, હાથું કહી દઉં લ્યા,
હા
લ્યા
હાથું કેવું છે?
કહી દો તો બચી જાઓ.
હાસુ હો ગૌદા હે.
જો આ ભૂમતઈ તમને હવારના વાહે થયા હતા એટલે એને બે ફોન કરવા માટે હરીભાઈએ ગોળી નાખી હતી.
હા,
આ ભૂમતઈ માટે શરબત હતો, તમારા માટે નતો.
પણ ની દેખાય ખેગાર તો ની દેખાય લ્યા.
એવું એમ?
આ નહીં દેખાય તમને?
આ એનો ભાઈબંધ એના માટે જીવ આલવા તૈયાર છે, પણ તું તને બોલાય મારે જાવું છે પોલીસ સ્ટેશન. હવે કોઈ વચ્ચે ના આવતા લ્યા.
અરે ના ના,
ના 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 ના,
અરે ના હરીજી ના,
અરે
મારે હવે પોલીસ સ્ટેશન જવું છે. હવે મહેરબાની કરી કોઈ વચ્ચે ના આવતા.
અરે
અને જો ખેગાર, તું મને પોલીસ સ્ટેશન નહીં મેલે, હું મરી જવાનો છું.
અરે હરીજી ના મરાય ના.
હા આ મરી જાવું છે હવે મારે.
એ તો તો મારો ભાઈ બને યાર, મરી જાય ના પાલો યાર, પોલીસ સ્ટેશન મિલ દો યાર.
બહુ ઓવર એક્ટિંગ ના કરો ને.
અરે હું સમજાવું, હું સમજાવું. હરીજી, ગમે એટલી એક્ટિંગ કરવી એટલી કરો, જે આવે ને એમાં પચાસ ટકા ભાગ, નકે હાથું કહી દે.
આપણે હરખે હરખો ભાઈ, મારે કાકા શોખ
હા હા બસ, હવે ઓવર એક્ટિંગ ના કરો.
મારે હો.
હારું હારું લ્યા.
એ પટી ગયું લ્યા, ઓય નોળે કરી નાખો હવે.
હા
અરે અહીંયા તો નાખતા હોય ઘેર. આ મોણો રહ્યો ને દગાડો છે.
એટલે મન થોડું એવું લાગ્યું ને એટલે હરીભાઈ હો,
હા
અડધો કલાકમાં
બાકી બોરું ના.
લાગે લાગે લાગે,
ફોન આવી જાય.
એવું એમ
તમારી જગ્યાએ હું હોય તો મને લાગે.
થાય કે ના થાય?
થાય થાય થાય.
તમે તાર ભૂપતજી તમે હોય કે રહો અને ગભે કરાવો, હું નાખતા હોય.
હું હોય નાખતા હું હોય જ છું, અહીંથી ખાવું નહીં.
હા હા,
ઊભા કરો.
ઘર ભેગા કરો ને યાર.
એ બાત કઈ આ ચાલો લ્યા.
અને ઘરમાં પૂરીને ઝોપો વાસી દેજો, બહાર ના નીકળે.
ઈ તો હવે કેવું ના પડે. નમાવ.
નમી જો.
ના ના ભાઈ, હવે નહીં જરૂર ગાડીની હો.
હે રામ, ડાબડી મુઢા ગોતો હાથમાં ના આવે ને એટલે જ નાખતા આવજો ખાલી.
હા
અલ્યા ભાઈ ગાડી નહીં જોતી હવે, બધું પટી ગયું યાર. એ તો કોઈ નતું મેટરમાં.
હવે બસ કઈ તમે છે ને લુગડો ધોવા જતા રહો, હું રોડો હરખા કરું, સમજ્યા વાત ને?
હા
અને જો કદાચ પેલા બે હાજર નહીં ને આપણા બે હાથમાં આવે ને તો અહીંથી લઈને રફું છે. શું કીધું ખેગારજી?
હા,
અમે જઈએ હો, હું પેલા રોડા હરખા કરી નાખું, બાસ્કે લુગડા ધોઈ નાખી. શું કીધું?
કોમ પટાઈ નાખો કોમ.
બાકી કોઈ ચિંતા ના કરતા, ઢાલ ના તરવેલ બળી આ ભૂપત ઉભો છે તાણી.
અને બીજો લુગડા હોય તો કહી દો.
હાચું.
ના ના, હાલ તો એટલો જ છે. ઓહ તારે આમ તો કોઈ દાડો ખેગર ને બેઠો ના બોલાવતા, મેડમ મારી મારી મહી નાખતા. આ મારા ઓડશા આ કેટલી સેવા કરી છે મારી, બધું કોનું કારણ છે.
એ એ તો કે લઈને હેડો મન. અરે
ડાબડી મુઢા, તારી વોશ કમ્પ્લીટ ઉઘડશે અને તું કમ્પ્લીટ ફોનમાં આવે ને તાણી તને ખબર પડશે તને ચોકર લઈને હેડ્યો છું હું.
હા, મારું પોંથો પાટણ, હા.